હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણે આવી ગયા છીએ નવા વ્લોગ સાથે. જોઈ શકો છો તને પવન આવે, થોડુંક આમાં હાથ રાખી દો એટલે તમને. આજે આપણે આવી ગયા છીએ કેરી પાડવા. કેરી પાડવાનું છે. જો રોજડાભાઈ ખાઈ જશે એટલે આપણે કેરી પાડવાનું ચાલુ કરી દેવાનું છે. આજે તમને દેખાડે કેવી રીતની પાસ નાખી, બધું તમને આગળ કન્ટિન્યુ રાખીએ. ચાલો પાડતા રહીએ. તો મિત્રો, જે આવી ગયેલું હોય ને લાલ લાલ કેરી, એ જ આપણે પાડ લેવાની છે, કારણ કે આમાં રોજડા ઘણી ખાઈ જાય. તો અહીંયા ખાઈ જાય ને આ લાંબે ખાઈ જાય. તમને દેખાડો. હાલો, કેરી ખાઈ જશે, રોજડા આવી જશે. હમણાં ચાલુ થઈ ગયા. કેટલી કેરી ખાઈ જશે અમારી. આ બધીમાંથી જે આવેલ આવેલ હોય ને એ કેરી આપણે પાડી લેવાની છે. મિત્રો, જો અહીંથી ખાઈ ગયા, જો અહીંથી ઘણી ખાઈ ગયા કેરીઓ, લૂમ હતી અહીંયા બધી. ચાલો હવે આપણે ધીમે ધીમે પાડી લઈએ. ઓલો ભાઈ વાહડો લઈએ પાર્થભાઈ, પછી પાડી લઈએ. તો આવી રીતની લાલ લાલ ગોલી હોય ને એવી રીતના આપણે પાડી લેવાની. ચાલો થોડીક પાડી આપણે દેખાડીએ તમને આગળ. તો આ બધી લાલ લાલ છે ને એ આપણે આપણે બધી પાડી લેવાની છે આડી. તમને દેખાડો આગળ. હાલો મિત્ર, આપણે વાડીનો નજારો જોઈ શકો છો તમે. મસ્ત મસ્ત નજારો છે. અત્યારે અત્યારે વાગી છે પાંચ ને અડતાલીસ થઈ ગઈ. મસ્ત મસ્ત વ્યૂ આવે સાવ. કેરીઓ બેરીઓ જોઈ શકો છો તમે. આ લાલ લાલ ગોલું થઈ ગયું બધું રેડી. ચાલો આગળ આપણે પાડીએ એટલે બતાવો. જો આવી રીતને પાડવાનું છે. જો આની એઠીનો આમ પસાડાઈ ન કરશે ને આમાં પાકી નરકી. જો આ રીતનું તમને શીખવાડ દો. આ રીતનું જો આમાં ખાડો પડી ગયો હોય ને તો એ પાકી ગયું, ગમે એવી લાલ હોય કે પેલું હોય. આડે મને ઓલા ભાઈ આવે ને એટલે મને એને કીધું આવી રીતના આમાં ખાડો હોય ને તો એ પાકી. તમને દેખાડો આગળ. જો આમ એટલે અમે પાડી લીધી. જો બાસકામ પડાઈ ગયેલ. ભાઈ એક લૂમ તમને દેખાડી દઉં. જો આ લૂમ છે આવી રીતની, જો આમાં ખાડો છે, તમે જોઈ શકો છો. એમાં એવી રીતના જો આ ખાડો છે ને, ખાડો એ આવે ને એટલે એ પાકી ગઈ કહેવાય. હાલો હવે આપણે ઓલા પાર્થભાઈ ને મારે માસીનો છોકરો મિત છે, મિત રામ, એ બે પાડે. આમાં કેટલી હવે ચાલીસ પચાસ મેં પાડી દીધી. એ બે વળવા આંગળાને જે છેડા છે આંબે. કેમ છે મિત્રો?
મજામાં.
મજામાં? ચાલો હાલ એક કરી આવા દાલ પાડીને.
કેરી આવો તો હાલો વા.
એ રીતની છે આમ. આ જો મિત લ્યો મિત્રો, અને તમને દેખાડો આગળ. બોલવામાં થોડો કમ કન્ફ્યુઝ થાવ. ઉપર તો હું કહું ને એટલે કેસ આવા દેજે.
ઓય મિતા, મિતભાઈ ના આપું મિતભાઈ કેસ કરાવી દેજો હરખો.
હાલ પાર આવા દે. કેસો અરે બરાબર. જો આવી રીતનું આ ડીટીયુ કેસ કરી લીધો આપણે. આવી રીતનું આ ડીટીયુ રાખવું પડે, કેમ કે જો એ ઘેર જઈને કાઢવું પડે. અત્યારે આમાં શેર નીકળી જાય ને આને ધોઈને આપણે પાસ નાખવાનું છે. એ તમને દેખાડ્યું આગળ. હાલો મિત્રો, આ આંબાથી આપણે પાડી લીધી. હવે આપણે આ આંબે વારો છે. ચલો આ આંબે પાડી લે.
યુવરાજભાઈ માથે ચડી રહ્યા છે અને કેરી પાડી રહ્યા છે.
મિત્રો, હવે આમ કેરી આપણે આમાંથી લાગ આવે એટલે પાડી. હાલો
મિતભાઈ, શું કરો? કેરી પાડી દે. પાડો નહીં તો પછી. હા, તો યુવરાજભાઈ પાડી અમારે.
જો આ પાડી ગઈ. હવે આડી ઉપર એ ભાઈ ઉતરો. કટ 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 થાસ કઈ એનું.
હાલો હાલો,
ચાલો આડે હાલો, આડી પાડીએ આપણે.
અહીં જો
પડવા નથી દેવાની બિલકુલ. અરે યાર, ચાલો મિત્રો, હવે આપણે પાડવાનું ચાલુ કરી દઈએ, પાડી લઈએ. હાલો તો મિત્રો, આવી રીતનું કંઈક પકવવાનું હોય. જો આ બધા લાઈનમાં ગોઠવી દીધું ને ડુંગળીના ગાંઠિયા પણ નાખી દીધા છે. ચાલો આપણે આવી રીતનું પકવવાની, પાકી જાય એટલે તમને કહેવું. આવી રીતનું પકવવાનું ડુંગળીના ગાંઠિયાથી.
તો મિત્રો આપણે આ બે નારેલી છે, એક ન્યા છે ને એક અહીંયા છે, એટલી નારેલી છે. આપણે નારેલ ડેટું હતું ચોમાસામાં, તો હવે આ ચોમાસામાં હમણાં જ ડેટું હતું પાણી પાતા કવામાં ત્યારે. હવે આને થોડુંક પાણી પાઈ દઈ ને આ મોટી થઈ જાય. નારેલમાં તો એટલી થઈ ગઈ છે ના, હાવ નાની એવી છે એમ દેખાય તને લાગે હાવ નાની છે. હાલો મિત્રો, હવે આ વ્લોગને પણ આપણે અહીંયા જ કરી દઈએ. મળીએ પાછા નવા વ્લોગ સાથે. હાલો, સપોર્ટ કરતા રહેજો.